Navsari ના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ અદાલતના સ્પેશિયલ પોક્સો જજની અદાલતમાં સગીરાઓ સાથે આચરવામાં આવેલા દુષ્કૃત્યોને લઈ કેસો ચાલી જતા વર્ષના પ્રથમ 4 દિવસમાં જ ચાર આરોપીઓને સખત સજા ફટકારવામાં આવી હતી, જેમાં બે આરોપીઓને અંતિમ શ્વાસ સુધીની અને બે આરોપીઓ પૈકી એકને 20 વર્ષ અને એકને 10 વર્ષની સજાનો હુકમ કરવામાં આવ્યો હતો. કેસની ટૂંક વિગતો એવી છે કે 1 જાન્યુઆરી 2025ના રોજ 16 વર્ષની માસૂમ બાળા મુંબઈ પોતાના પ્રેમીને મળવા જતી હોય, આરોપી મોહમ્મદ સફીક મોહમ્મદ રફીક ખત્રીએ બાળાને ભરમાવી Navsari ખાતે લઈ આવ્યો હતો અને તેની સાથે જોર જબરદસ્તીપૂર્વક ત્રણ વખત શારીરિક સંબંધ બાંધ્યો હતો. આ case Navsari Additional District and Sessions જજ, સ્પેશિયલ પોક્સો જજ તેજસ બ્રહ્મભટ્ટની અદાલતમાં ચાલી જતા આરોપી મોહમ્મદ સફીક મોહમ્મદ રફીક ખત્રીને અંતિમ શ્વાસ સુધીની સજા ફટકારતો હુકમ કરવામાં આવ્યો હતો. 2 જાન્યુઆરી 2025ના રોજ સ્પેશિયલ પોક્સો જજ તેજસ બ્રહ્મભટ્ટની અદાલતમાં આરોપી જનક ઉર્ફે જાન્યો ચંપક નાયકા પટેલ વિરુદ્ધ પોક્સો કલમ હેઠળ ચાલેલા કેસની વિગતો એવી છે કે આરોપી જનક ઉર્ફે જાન્યો દ્વારા તેની 6 વર્ષની વય ધરાવતી સગી ભત્રીજી ઉપર બળાત્કાર કરવામાં આવ્યો હતો. આ કેસ સ્પેશિયલ પોક્સો જજ તેજસ બ્રહ્મભટ્ટની અદાલતમાં ચાલી જતા અદાલતે આરોપી જનક ઉર્ફે જાન્યો નાયકા પટેલને 20 વર્ષની સખત કેદની સજા ફટકારી હતી. 3 જાન્યુઆરી 2025ના રોજ આરોપી દીપદર્શન હરીશચંદ્ર સોલંકી વિરુદ્ધ પોક્સો કલમ હેઠળ ચાલેલા કેસમાં ટૂંક વિગત એવી છે કે વર્ષ 2018ની સાલમાં આરોપી દીપદર્શન Navsari ના મોટા બજાર ખાતે નોકરી કરતો હતો. દરમિયાન ભોગ બનનાર સગીરાને મોટી ડાન્સર બનવાની ઈચ્છા હોય, દીપદર્શન સોલંકીએ સગીરાને મોટી ડાન્સર બનાવવાનો ઝાંસો આપી 5 દિવસ પોતાના ઘરે રાખી શારીરિક સંબંધ બાંધ્યા હતા. આ કેસ સ્પેશિયલ પોક્સો જજ તેજસ બ્રહ્મભટ્ટની અદાલતમાં ચાલી જતા અદાલતે આરોપી દીપદર્શન સોલંકીને અદાલતે 10 વર્ષની સજા ફટકારતો હુકમ કર્યો હતો. 4 જાન્યુઆરી 2025ના રોજ આરોપી હુસેન મુનવ્વર વોરા વિરુદ્ધ Navsari ની સ્પેશિયલ પોક્સો અદાલતમાં ચાલેલા કેસની ટૂંક વિગત એવી છે કે આરોપી હુસેન મુનવ્વર વોરાએ તે મુસ્લિમ હોવાનો જાણતા હોવા છતાં હિન્દુ નામ ધારણ કરી 14 વર્ષની બાળા સાથે પ્રેમ સંબંધ બાંધ્યા હતા. ત્યારબાદ બાળાને હુસેન વોરા તેના ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી તે મુસ્લિમ હોવાનું જણાવતા બાળાએ સંબંધ તોડી નાખવાનું કહેતા બાળાને અને તેના પરિવારને મારી નાખવાની ધમકી આપી હુસેન વોરાએ ચપ્પુ બતાવી અને એકવાર બાળાની મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધ્યા હતા. આ કેસ સ્પેશિયલ પોક્સો જજ તેજસ બ્રહ્મભટ્ટની અદાલતમાં ચાલી જતા અદાલતે આરોપી હુસેન મુનવ્વર વોરાને અંતિમ શ્વાસ સુધીની સખત કેદની સજા ફટકારતો હુકમ કર્યો હતો.
આ તમામ કેસોમાં સરકાર પક્ષે Navsari સ્પેશિયલ પોક્સો કોર્ટના સરકારી વકીલ એડવોકેટ અજય જે ટેલર દ્વારા આરોપીઓ વિરુદ્ધ ધારદાર દલીલો કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે Navsari જિલ્લામાં બનતા દુષ્કર્મને નાથવા માટે અનેકવાર મોટા મોટા કાર્યક્રમો કરવામાં આવે છે, ત્યારે Navsari જિલ્લામાં બની રહેલા દુષ્કર્મ આચરનાર આરોપીઓને સખતમાં સખત સજા થાય તે માટે Navsari ના સરકારી વકીલ અજય ટેલર દ્વારા 2025ની શરૂઆતમાં જ ચાર જેટલા દુષ્કર્મ આચરનારાઓને સખતમાં સખત સજા કરાવી છે. વર્ષની શરૂઆતમાં જ Navsari સ્પેશિયલ પોક્સો અદાલતમાં પ્રથમ 4 દિવસમાં જ ચાર આરોપીઓને ફટકારવામાં આવેલી સજાઓને લઈ સમાજમાં દુષ્કર્મ આચરનારાઓ વિરુદ્ધ ઊંડી છાપ ઊભી થશે.
Navsari ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે જિલ્લા સરકારી વકીલ તરીકે મારી ફરજ બજાવું છું. હાલે 2025ના વર્ષમાં તારીખ 1/1/2025ના રોજ પોક્સોના આરોપી મોહમ્મદ શફીક મોહમ્મદ રફીક ખત્રી નાઓને અંતિમ શ્વાસ સુધીની સજા પોક્સો કોર્ટ દ્વારા ફરમાવવામાં આવેલ છે. આ કેસની ટૂંકમાં હકીકત જો કહીએ તો એક 16 વર્ષની માસૂમ બાળા એના પ્રેમીને મળવા માટે મુંબઈ જતી હતી. તે દરમિયાન આ આરોપી દ્વારા એને ભરમાવીને Navsari ખાતે લાવી એની સાથે જોર જબરજસ્તી કરી તેને માર મારી ત્રણ વાર શારીરિક સંબંધ તેની મરજી વિરુદ્ધ બાંધવામાં આવેલો હતો. જે કેસ Navsari ની પોક્સો કોર્ટમાં ચાલી જતા આરોપી વિરુદ્ધના સજ્જડ પુરાવાઓ મળી આવતા આરોપીને અંતિમ શ્વાસ સુધીની કોર્ટ દ્વારા સજા કરવામાં આવેલ છે. ત્યારબાદ તારીખ 2/1/2025ના રોજ પોક્સોના આરોપી જનક ઉર્ફે જાનિયો ચંપકભાઈ નાયકા પટેલ નાઓને તેમની વિરુદ્ધના કેસમાં 20 વર્ષની સજા પોક્સો કોર્ટ દ્વારા કરવામાં આવેલી છે. આ કેસની જો વાત કરીએ તો આ કેસે દાદા અને પૌત્રીના સંબંધને પણ શર્મસાર કરેલ છે. આ કામે ભોગ બનનાર એ આરોપીની સગી પૌત્રી થાય છે. આરોપીના પિતાના સગા કાકા દ્વારા 6 વર્ષની માસૂમ બાળા પર રેપ કરવામાં આવેલ છે, જેમાં આરોપીને 20 વર્ષની સજા કરવામાં આવેલી છે. ત્યારબાદ તારીખ 3/1/2025ના રોજ દીપદર્શન હરેશચંદ્ર સોલંકી નાઓને તેમની વિરુદ્ધના કેસમાં 10 વર્ષની સજા કરવામાં આવેલી છે. એ કેસની ટૂંકમાં જો વાત કરીએ તો 2018ની સાલમાં આ આરોપી Navsari મોટા બજાર ખાતે નોકરી કરતો હતો. તે દરમિયાન આ ભોગ બનનારના સંપર્કમાં આવેલ અને ભોગ બનનાર એક ડાન્સર બનવા માંગતી હોય તેને ખૂબ મોટી ડાન્સર બનાવવાનો ઝાંસો આપી પોતાના ઘરે લઈ જઈ 5 દિવસ સુધી રાખી તેની સાથે તેની મરજી વિરુદ્ધ અનેકવાર શારીરિક સંબંધ બાંધવામાં આવેલ છે અને એ ગુનામાં એને 10 વર્ષની સજા ફરમાવવામાં આવેલી છે. તારીખ 4/1/2025ના રોજ હુસેન મુનાવર વોરા નાઓને તેમની વિરુદ્ધના કેસમાં અંતિમ શ્વાસ સુધીની સજા ફરમાવવામાં આવેલી છે. એ કેસની હકીકત જો જોઈએ તો એક મુસ્લિમ યુવક હોવા છતાં હિન્દુ નામ ધારણ કરી ભોગ બનનાર સાથે મિત્રતા કેળવેલી. ત્યારબાદ ભોગ બનનારને ઇન્સ્ટાગ્રામ ઉપર આ વ્યક્તિ મુસલમાન હોવાનું માલુમ પડતા તેણે મિત્રતા રાખવાની ના પાડતા આ આરોપીએ તેને ચપ્પુ બતાવી તેને અને તેના પરિવારને મારી નાખવાની ધમકીઓ આપી તેના ઘરે જઈને અનેકવાર શારીરિક સંબંધ બાંધેલ છે, જે ગુનામાં આરોપીને આજરોજ અંતિમ શ્વાસ સુધીની સજા ફરમાવવામાં આવેલી છે. આમ આ તમામ પોક્સોના આરોપીઓને કોર્ટ દ્વારા સજાઓ ફરમાવવામાં આવેલી છે. જો આ સજાઓ જોઈએ તો આપણે જ્યારે એક ભયમુક્ત સમાજની વાત કરતા હોય તો તેવા સંજોગોમાં આપણે પહેલાં તો આવા આરોપી મુક્ત સમાજની રચના કરવી પડશે. જ્યારે આરોપી મુક્ત સમાજ થશે ત્યારે ઓટોમેટિક સમાજ ભયમુક્ત થઈ જ જશે અને આવા આરોપીઓને કારણે જ સમાજમાં દીકરીઓ, મા બહેનો મુક્ત મને હરીફરી શકતી નથી. અને આપના માધ્યમથી હું સમાજને પણ એવું જણાવવા માંગુ છું કે જો કોઈ દીકરી ઉપર આવો કોઈ પણ પ્રકારનો ગુનો બને તો નિસંકોચ તેમણે પોલીસમાં ફરિયાદ કરવી જ જોઈએ કે જેથી કરીને તેમને પોલીસ, ન્યાયતંત્ર દ્વારા એમને ન્યાય મળે. ન્યાયતંત્ર આજે પણ આવા પોક્સોના અને દીકરીઓ ઉપરના ગુનામાં ખૂબ જ સેન્સિટિવલી કેસો ચલાવે છે અને ઝડપી ન્યાય પણ આપવામાં આવે છે. જેથી જો કોઈ દીકરી ઉપર આવો કોઈ પણ કૃત્ય થાય તો તમામ વડીલોએ તેની ફરિયાદ અચૂક પોલીસમાં કરવી જ જોઈએ એવું મારું માનવું છે.
Bureau report, NTC News, Navsari.